જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય? મજામાં ને? આજે આપણે આ નવા વિડીયોમાં આવી ગયા છીએ ને આજે આપણે બાંધણી જે આની પહેલાં બતાવી હતી ને, એમાં બધાય કલર માગતા હતા, એમાં બધાય નવા કલર આવ્યા છે. 650વાળી બાંધણી છે, સિલ્ક કોટન, કોટનની નથી ને પ્યોર લગડી પટ્ટો નથી, ઓરિજિનલ લગડી પટ્ટો નથી. મટીરિયલ સારું આવશે. રાણી ગુલાબી, બીટ, આ ટમેટા કલર, આ આવશે વરિયાળી કલર. હું તમને એક એક કલર બતાવું છું એટલે તમને ફોટો પાડવામાં સ્ક્રીનશોટમાં મેળ આવે. આ બીટ કલર છે. પછી આ રાણી ગુલાબી, પછી આ વડિયાળી, પોપટી લીલા ઉપર વડિયાળી, પછી આ મરૂન કલર, પછી આ navy blue. Single single colour છે એટલે જે કોઈને ઓર્ડર દેવો હોય એ વોટ્સએપમાં સાડીનો ફોટો નાખી દઈએ. પછી એક 700માં બીજી બાંધણી આવી છે. કાપડ એકદમ સ્મૂથ કાપડ આવશે. વડિયારી કલર, રાણી ગુલાબી. એક સાડી આપણે છેલ્લે પછી ખોલશું. ઝેરી લીલો, રામા કલર બાંધણી છે.
આખી ડિઝાઇન એકદમ સ્મૂથ કાપડ આવશે. આ એનો પાલો, ઉપર થોડીક નાની બોર્ડર આવશે, નીચે મોટી બોર્ડર આવશે. બોર્ડર એકદમ સ્મૂથ છે કાપડ એનું. આ સાડી 700વાળી છે. જે કોઈને ઓર્ડર દેવો હોય, કન્ફર્મ જે કલર પહેલાં કરશે એ લોકોને સેટિંગ આવશે. સિંગલ સિંગલ કલર જ છે. હું ડબલ સેટ મગાવતી નથી, એટલે પહેલાં ઓર્ડરવાળા, જેનો પહેલો ઓર્ડર આવશે એના જ કલર કન્ફર્મ કરવામાં આવશે. ગુલાબી ઉપર બધા કલર એકદમ સરસ છે. પછી આની પહેલાં આપણે સિલ્કમાં બાંધણી બતાવી હતી 300વાળી. એના કલર આવ્યા છે. અજરખનો પાલો, એક દાણાવાળું બ્લાઉઝ, પાંચ કલર, રાણી ગુલાબી, મરૂન, બીટ, રામા, બોટલ ગ્રીન. પછી સિલ્કમાં એક બીજી ડિઝાઇન છે 300વાળીમાં. ગ્રીન કલર છે. ગ્રીન કલરનું બ્લાઉઝ આવશે અને ગ્રીન પલ્લુ આવશે. પછી આ બ્લેક છે, બ્લેક બ્લાઉઝ ને બ્લેક પલ્લુ. પછી કોફી છે. આ સિલ્ક છે, ફ્રેશ સાડી આવશે 300 રૂપિયામાં ફ્રેશ સિલ્કમાં. આ બાંધણી બતાવી એ સિલ્કમાં ફ્રેશ બાંધણી છે 300માં. જેને જે કલર પસંદ આવે. બ્લેક છે, ઝેરી લીલો છે અને કોફી છે, ત્રણ કલર છે.
પછી સિલ્કમાં સિંગલ કલરમાં એક છે આ સાડી, ગ્રીન ને ટમેટો, આ એ 300વાળી છે. પછી રેડ ને ગ્રીન, ઓરેન્જ ને ગ્રીન ને આ ટમેટો ને ઝેરી કલર, ચાર કલર સિંગલ છે. આ એ 300વાળા છે સિલ્કમાં. જે કોઈને ઓર્ડર દેવો હોય તો વોટ્સએપમાં ફોટો નાખી દેજો ને વિડીયો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તે કરી લેજો. જય શ્રી કૃષ્ણ.